એટલે તું જાતો ખરી પેલા.
यहाँ पर आप देख सकते हो कि दिलीप की वजह से सब मोटिवेट होकर उसके पीछे पीछे जाते हुए दिख रहे हैं। और यहाँ पर हमारे प्रोफेशनल फोटोग्राफर मौजूद है जो यूके में काफ़ी अच्छी फोटोग्राफी करते हैं। तो यहाँ इनको ये मौका मिला है कि इन सब के अच्छे से फोटो निकाल पाए। आप देख सकते हैं काफ़ी बढ़िया तरीके से यहाँ पर कुछ भागने जैसा सीन हो गया था, लेकिन बचकर रहना जरूरी है।
देखिए अभी मेरे तीन दोस्त वहां पर पहुंच चुके हैं और हिमांशु सर भी जा रहे हैं। सबकी हिम्मत मैंने बढ़ा दी है। और देखिए अभी हिमांशु सर जा रहे हैं। राजू भाई आप भी जाइए। वैसे ये आसान रास्ता है, आप जा सकते हो। डर के आगे जीत है। देखिए ये यहाँ से पूरा स्लोपी है। अभी देखिए, ओह ओह લે જબરદસ્ત મોજો આવે છે। આવાજ આવાજ યાર, એ દેખીએ ડરાવના સીન. હા હા, તો વાંધો નહીં. જો મોજા પણ હવે પૂરા થઈ ગયા છે, એટલે ડરવાનું નહીં જિંદગીમાં, બરાબર ને?
હા હા હા, તણાઈ ભલે જાઓ, તણાઈ ભલે જાઓ તો.
હા, ના ના, તણાવવાની વાત નથી, એવું કઈ આપણે રિસ્ક લેવાનું નથી, પણ મજા આવશે.
ચાલો હવે
એ એ એ એ આ
ચાલુ થઈ ગયા, જો ચાલુ થઈ
હવે મોટા મોટા મોજા ચાલુ થઈ ગયા છે, એટલે પણ ગભરાવાની જરૂર નથી. આપણે હિંમતે મરદા તો મદદ એ ખુદા.
વાહ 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 વાહ. હાલો હાલો.
હાલો ચાલો મારા વાલા દોસ્તારો, જવાનું ચાલુ કરો હવે. હાલો, હવે મોજા ફૂટવા લાગ્યા છે અને હવે આપણે આપણે આગળ જઈ શકીએ એમ નથી. ચાલો હવે અમે અહીંયાથી રિટર્ન જર્ની કરીએ છીએ. જુઓ હિમાંશુ સર કેટલા, હિમાંશુ સરે આજે પહેલી વાર આટલી બધી હિંમત દેખાડી છે. હા હા હા, જુઓ તમે અવાજ જુઓ કેટલો ભયાનક આવે છે મોજાઓનો. નહીં નહીં, આ મોટો મોજો છે. નિલેશ સર આરામથી ઉપર ઉભી જાજો. ચાલ હવે ગાંડો થયો એવું લાગે છે ભાઈ. ચાલો રાજુભાઈ, મોજા ફૂટે.
તમે ઉપર હાથ રાખજો, ઉપર હાથ.
ઝીંગાનું બચ્ચું છે આમાં તો. હા હવે દેખ.
ઉપર કરો.
હા હા હા, કેવી રીતે મળ્યું તમને? હા જો ઝીંગાનું બચ્ચું. હમ
હાલો.
નિલેશ સર ક્યાં દિખા રહે હો આપ?
ક્યાં જોયા?
હાલો આપણે સેલ્ફી પર હાલો. એ પોપટ.
તો
હાય હેલો,
નિલેશ સર પોતાની ભાષામાં અમારા સબસ્ક્રાઈબરને કંઈક કહેવા માંગે છે.
મજા આવી.
ચલો લક્ષ્મીકાંત સર, આપ ક્યાં કહેના ચાહોગે?
બહુ મજા આવી સાહેબ આજે.
હા
આ નવો એરિયા એક્સપ્લોર કર્યો આજે થોડોક, અને જે દર વખતે આપણે જઈએ અને જે એક્સપોઝર આપણને મળે છે એવું અહીંયા નથી.
હા હા હા
અહીંયા થોડાક મોજા વધારે ફૂટે છે.
હા હા હા
આજે આપણે સૌથી લો ટાઈડમાં આવ્યા છે તો પણ એટલા મોજા ફૂટે છે. તો તમે વિચાર કરો ચોમાસામાં કેવી પરિસ્થિતિ હશે.
હમ
ચોમાસામાં અહીંયા સૌથી આપણા દીવ ડિસ્ટ્રિક્ટમાં સૌથી વધારે મોજા આ એરિયામાં જનરલી ફૂટતા હોય છે.
આ હા
પણ તો પણ મજા આવી, થોડુંક ટ્રેકિંગ કર્યું, થોડીક મોજ કરી અને થોડાક પ્રાણીઓ પણ જોયા, ઝીંગા જોયા, ઝીંગાના બચ્ચા જોયા અને ઓવરઓલ સારો એક્સપિરિયન્સ છે.
હમ હમ હમ
હવે આપણે જઈને નારિયેલ પાણી પણ પીવાનું, તો પીશું નારિયેલ પાણી સાહેબ.
હા હા, હિમાંશુ સર નો એક્સપિરિયન્સ મારે લેવાનો છે.
હિમાંશુ સાહેબ આવા રિસ્કી ટ્રેક ઉપર પહેલી વાર આવ્યા છે, તો એનો પણ અનુભવ આપણે કરીએ.
હા
પણ મને એવું નથી લાગતું કે આ રિસ્કી ટ્રેક હતો.
અનુભવ એટલે શાબ્દિક
હમ
દિલીપ સાહેબના આગેવાન હેઠળ આ જે ટ્રેક હતો એ રિસ્કી લાગવા જેવું કંઈ દેખાયું નહીં. બહુ સહેલાઈથી પૂર્ણ કરી નાખ્યો.
બહુ
અને એક અમારા મરીન બાયોલોજીસ્ટ જે હાજર છે, જેના દ્વારા ઘણી બધી બાયોડાયવર્સિટી અમને જોવા મળી.
હા,
અને ટ્રેકિંગના માસ્ટર દિલીપ સાહેબનો ખૂબ ખૂબ આભાર કે આવા ટ્રેકિંગમાં અમને બોલાવતા રહે, જેથી અમે આવા ટ્રેકિંગની મજા માણી શકીએ. ધન્યવાદ.
thank you thank you Kirtan sir, તમારે કઈ બોલવાનું?
સાહેબ
બસ, આજનો દિવસ મારો મજાનો દિવસ કરી નાખ્યો.
હા
અમે દિવસો એવા હતા, ટાઈમ પાસ જ થતા. આ ટ્રેકિંગ નો દિવસ મારો મજાનો થઈ ગયો.
હા, એમ, અરે વાહ,
એટલે તો આપણે દર પંદર દિવસે કે મહિને દિવસે એકવાર આવું કરીએ છીએ, જેથી કરીને થોડુંક જે રૂટીન આપણે લાઈફસ્ટાઈલ જે જીવતા હોય એના કરતાં થોડુંક અલગ અનુભવ થાય.
એકવાર આવું ટ્રેકિંગ કરીએ છીએ. હમ
અને અહીંયાની આબોહવા એકદમ શુદ્ધ છે, no carbon dioxide, no carbon monoxide.
હમ.
ચલો કે અમારા દિલીપ સાહેબ જો આ ચેનલના બ્લોગર છે, એ નાગવાથી નારિયેલ પાણી પણ લાવ્યા છે અને અમે.
Laxmikant sir.
વાહ,
શું કરતા મજા આવે.
હે, સ્ટ્રો કરતા આમાં મજા આવે. જેમ ચમચીમાં જમવાની મજા ન આવે, ચમચીથી આપણું પેટ ન ભરાય વ્યવસ્થિત, એમ અત્યાર સુધી આપણે સ્ટ્રોથી પીતા હતા, પણ તમે હવે ગમે ત્યારે પણ નારિયેલ પાણી લ્યો તો આમ પીવાની મજા લેજો, એક આનંદ આવશે અને જેમાં નારિયેલ પાણી હશે એના કરતાં ડબલ તમને પેટ ભરાઈ જશે. કઈ વાત.